નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો કરજણથી બ્રેકિંગ મળી રહ્યા છે. કરજણ સેવા સદનમાં સર્કલ ઓફિસર દસ હજારની લાંચ લેતા ACBના જબ્બે ચડતા ફફડાટ. સૂત્રોની મળતી માહિતી અનુસાર બે વર્ષના સમયગાળા દરમિયાન સતત બીજી વખત વડોદરા એન્ટી કરપ્શન દ્વારા લાંચિયા બાબુને ઝડપી પાડતા વડોદરા એન્ટી કરપ્શનની ટીમ કરજણ તાલુકા સેવા સદન ACBની ટીમ સફળ બની. સેવા સદનના સર્કલ ઓફિસર સબીર દેવાને બે વર્ષાઈ એક હયાતીનો દાખલો આપવાના દસ હજારની લાંચ લેતા લાંચિયા બાબુ રંગે હાથે ઝડપાયા. Bureau report, Karjan Sandesh news, Karjan.